સાબર ડેરીના ભ્રષ્ટાચાર અને ભાવફેરને લઈને પશુપાલકો, ખેડૂતોમાં જે અસંતોષ છે અને એમનો વ્યાજબી હિસ્સો માગવા જતાં એમના ઉપર જે જુલમ ગુજારવામાં આવ્યો, એને આ મુદ્દા માટે આમ આદમી પાર્ટી ગુજરાત સાબર ડેરીના તમામ ખેડૂતો, પશુપાલકોની સાથે મજબૂતાઈથી ઊભી છે. આ સંઘર્ષમાં ખેડૂતો, પશુપાલકોની માગણીઓ અત્યંત વ્યાજબી છે. આમ આદમી પાર્ટી પોતે પણ સરકાર પાસે માગણી કરે છે કે ખેડૂતો ઉપર ખોટી રીતે દાખલ કરવામાં આવેલી એફઆઈઆર તાત્કાલિક રદ કરવામાં આવે, એમની માગણી મુજબનો ભાવફેર તાત્કાલિક જાહેર કરવામાં આવે અને એમના ખાતામાં જમા કરવામાં આવે. આખી જે ઘટના ઘટી એની ન્યાયિક સ્વતંત્ર તપાસ કરવામાં આવે. જે ખેડૂત શહીદ થયા છે અને જે લોકોને ઈજાઓ થઈ છે એ તંત્રની જોહુકમીના કારણે થઈ છે, માટે એમને યોગ્ય વળતર ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વસૂલ કરી અને ચૂકવવામાં આવે. ડેરીનો તમામ વહીવટ ઓનલાઈન કરવામાં આવે, જેમાં ખરીદીના બિલો, વાઉચરો તમામ ઓનલાઈન કોઈપણ ખેડૂત, પશુપાલક જોઈ શકવો જોઈએ. અને સહકારી સંસ્થામાં છેલ્લા 4 વર્ષથી ભાજપે પોતાનો ભ્રષ્ટાચાર ફેલાવવા માટે મેન્ડેટ પ્રથા દાખલ કરી છે, એ મેન્ડેટ પ્રથા રદ કરવામાં આવે. આ વ્યાજબી માગણીઓને લઈને આવતી તારીખ 20/7 રવિવારના રોજ 11 વાગે કુમકુમ પાર્ટી પ્લોટ, મેઘરજ રોડ ઉપર મોડાસામાં ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમામ પ્રદેશ નેતૃત્વ હાજર રહેવાનું છે અને આપના માધ્યમથી સાબર ડેરીના તમામ દૂધ ઉત્પાદકોને અમે વિનંતી કરીએ છીએ કે આ હકની લડાઈમાં આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં જોડાય અને આપણી માગણીઓને મજબૂત કરે.